નમસ્કાર. અત્યારે આપણે ભુજથી ભચાઉ વાયા દુધઈનું ફોર લેનનું નિર્માણ કાર્ય ચાલુમાં છે. હવે આ રસ્તામાં ઘણા બધા એવા ગામો આવેલા છે જ્યાં ખૂબ ટ્રાફિક છે અને અમે ત્યાં ગયા. ડગારા અને મોખાણા ગામનો એક પ્રશ્ન છે કે જે સ્ટેટ હાઈવે છે ને એટલો બધો લાંબ લાંબો હાઈવે છે કે ઠેઠ અહીંયાથી કરીને રુદ્ર માતા લોરિયા સુધી આ રોડ જાય છે. ત્યાં ચાઇના ક્લેનું ખૂબ માઇનિંગ છે, ખાણો આવેલી છે અને લગભગ દરરોજ પાંચસોથી સાતસો જેટલી ટ્રકો દરરોજ પસાર થાય છે રસ્તા ઉપર ને સ્ટેટ હાઈવે છે. હવે ત્યાં ખરેખર ઓવરબ્રિજ આપવાની જરૂરિયાત હતી, ગ્રામજનોની પણ માંગણી હતી, લેખિતમાં પણ અવારનવાર રજૂઆતો કરી. એને કન્યા બે ગામની બાજુમાં એક ઓવરબ્રિજ આપ્યો છે, એની બાજુમાં ત્યાંથી દોઢ સો દોઢસો મીટર ઉપર આ મોખાણાનો ગેટ આવે છે, મોખાણા ગામનો રસ્તો આવે છે. તો ત્યાંના ગ્રામજનો ખૂબ આક્રોશિત હતા કે આટલો બધો મોટો ટ્રાફિક હોય અને તમે અહીંયા ઓવરબ્રિજ ન રાખો તો ભવિષ્યમાં ખૂબ સમસ્યાઓને તકલીફો થવાની છે. હવે અત્યારે એને ભુજ બાજુ આવવું હોય તો એને રોંગ સાઈડમાંથી આવવું પડે અને સર્વિસ રોડ ઉપરથી આવવું પડે. હવે આટલે મોટા મોટા ટ્રેલર હોય, અત્યારે પણ ત્યાં રોડ ઉપર ચડવામાં વળવામાં એને ખૂબ તકલીફ થાય છે. તો ત્યાં જો બ્રિજ બની જશે, બ્રિજની દિવાલ બની જશે તો આ વાહન ચાલકોને ખૂબ ત્યાં મોટી તકલીફો પડવાની છે અને ગ્રામજનોને પણ ખૂબ મુશ્કેલીની સમસ્યાઓ છે, કારણ કે એક હબ છે ચાઇના ક્લેનું અને ત્યાં તમે ઓવરબ્રિજ આપવાની જરૂરિયાત. જ્યારે સર્વે થતો હોય, કોઈ પણ જ્યારે રોડ બનાવવાનો હોય તો અહીં આ તમામ બાબતોની એમાં ધ્યાન રાખવાની હોય છે કે કઈ જગ્યાએ કેટલો ટ્રાફિક છે, કેટલા લોકોની અવર જવર છે, ત્યાં વિસ્તાર શું આવેલો છે, બધી ગણતરીઓ કરીને ડિઝાઇનો બનતી હોય. પણ ક્યાંક ને ક્યાંક જ્યારે ડિઝાઇન બનાવતી વખતે યોગ્ય એને ધ્યાનમાં લેવામાં આવેલ હોય નથી એવું લાગી રહ્યું છે. કારણ કે જો ધ્યાનમાં લેવામાં આવ્યું હોય તો સ્ટેટ હાઈવેને સામે ઓવરબ્રિજ આપવો જોઈએ ને, જ્યાં ટ્રાફિક નથી ત્યાં તમે ઓવરબ્રિજો આપી દીધા. ઘણી જગ્યાએ આવી ફરિયાદો એ રસ્તા ઉપર આવેલી છે કે જ્યાં જરૂરિયાત છે ત્યાં ઓવરબ્રિજ નથી આપ્યા, જ્યાં જરૂરિયાત નથી ત્યાં તમે ઓવરબ્રિજો આપી દીધા છે. તો આ મોટી સમસ્યાઓ કાયમી થવાની છે. અને મોખાણાના એ જે પ્રવેશદ્વાર છે, રસ્તો છે, એની સામે રાયપર ગામ સુધીનો રાજમાર્ગ આવેલો છે. ભવિષ્યમાં ત્યાં પણ એ રસ્તો પાકો થવાનો છે, તો એને પણ ધ્યાનમાં રાખવાની જરૂરિયાત હતી. આ ખેતીવાડીવાળો વિસ્તાર છે તો ખેડૂતોને પણ ખૂબ તકલીફ થવાની છે, કારણ કે ત્યાં જવા માટે ઠેઠ એને એક કિલોમીટર ફરીને પાછું એને એ પોતાના રસ્તા ઉપર આવવું પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું. તો જ્યારે આ જૂનો રસ્તો છે, હયાત રસ્તો છે, તો ત્યાં ઓવરબ્રિજ શા માટે ન આપવામાં આવ્યો? બીજી વાત, ત્યાં પશુપાલક પણ મોટો ધંધો છે પશુપાલનનો, તો પશુ માલધારીઓને પણ તકલીફ થવાની છે. તો આ બધી બાબતોને ધ્યાનમાં રાખી અને ખાસ કરીને ત્યાં ઓવરબ્રિજની ખૂબ જરૂરિયાત હતી.
બે ત્રણ દિવસ પહેલાં અમે રૂબરૂ પર ત્યાં ગયા હતા અને ત્યાં ઘણા આજુબાજુના તમામ ગામના આગેવાનો હતા અને એમની માંગણી એક જ હતી કે અહીંયા જો ઓવરબ્રિજ બનાવો, નહીંતર અમે આ કામ બંધ કરાવીશું. રસ્તા ઉપર અત્યારે કામ જ્યારે નિર્માણ કાર્ય છે ત્યારે ખાલી થોડોક ઓવરબ્રિજને લંબાવી દેશે ને તો ત્યાં બીજો ઓવરબ્રિજ આપણે એ ગામની સામે બની શકે એમ છે. આ બધા બાબતોને ધ્યાનમાં રાખી નેશનલ હાઈવે ઓથોરિટી, સ્ટેટ હાઈવેની ઓથોરિટી જે ગાંધીનગર હસ્તક છે, આ આ રોડ છે એવું મારું માનવું છે, તો ત્યાં પર રજૂઆતો ગ્રામજનોએ કરી છે અને કલેક્ટરશ્રી હોય, પ્રાંતને કરી છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે આ વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે અને અત્યારે રાજ્ય સરકારમાં મંત્રી પણ છે, તો એમને પણ ખરેખર આ બાબતે ધ્યાનમાં લઈ અને જે સમસ્યાઓ થવાની છે એને અત્યારથી જ ધ્યાનમાં લેવાની જરૂરિયાત છે. તો રાજ્યમંત્રીની પણ ફરજમાં આવે છે કે ગ્રામજનો આ દસથી પંદર ગામોનો પ્રશ્ન છે, કોઈ એક ગામનો પ્રશ્ન નથી, અને જો બનાવવામાં નહીં આવે, આના માટેનો કોઈ યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો ગ્રામજનો રસ્તા ઉપર આવી જશે, રસ્તા રોકો આંદોલન કરવાની પણ તૈયારીમાં છે. અને ખાસ કરીને અત્યારે કામ બંધ રાખવા માટેનું પણ ગ્રામજનો જે નિર્માણ કાર્ય કરી રહી છે એ કંપનીને, એજન્સીને જાણ પણ કરેલી છે, સરકારને પણ જાણ કરેલી છે. તો મોટું આંદોલન ન થાય એને ધ્યાનમાં રાખીને ત્યાં ઓવરબ્રિજ બનાવવો ખૂબ જરૂરી છે. તો ગ્રામજનોની માંગણી બિલકુલ વ્યાજબી છે. હવે આ બ્રિજ બનવાના કારણે અત્યારે જે ડિઝાઇન છે એ ડિઝાઇનને કારણે કોઈ બેન દીકરીઓને માની લો ભુજથી આવવું હશે કે અંજાર બાજુથી આવવું હોય, ભચાઉ બાજુથી, તો એને પણ હાલાકી પડવાની છે. તો એની સુરક્ષા, સેફ્ટીને પણ ધ્યાનમાં રાખવી ખૂબ જરૂરિયાત છે, કારણ કે બેન દીકરીઓ, નાના બાળકો ક્યારેક આ સર્વિસ રોડ ઉપર પસાર થશે તો એના માટે એની સુરક્ષાનો પણ પ્રશ્ન ઊભો થાય એવી પરિસ્થિતિ છે. એટલે ગ્રામજનોની માંગણી બિલકુલ વ્યાજબી છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે હું પણ સરકારશ્રીને કહેવા માગું છું, ચૂંટાયેલા આ વિસ્તારના ધારાસભ્યશ્રી અને રાજ્ય મંત્રીશ્રીને પણ કહેવા માગું છું કે માત્ર તમે તાયફાઓ ન કરો, પ્રચાર પ્રસાર કરવાને બદલે ખરેખર જરૂરિયાતના જે કામો છે એ કામો તમે કરો એવી આપને મારી વિનંતીને અપીલ છે. અને નહીંતર અમે જે ગ્રામજનો આંદોલન કરવાનો છે એમાં કોંગ્રેસ પણ એમની સાથે જોડાય અને જે ગ્રામજનોને હાલાકી થવાની છે, સમસ્યાઓ ઊભી થવાની છે, એ સમસ્યાઓ ઊભી ન થાય એના માટે અત્યારથી જ ડિઝાઇનમાં થોડો ફેરફાર કરવા કરી અને આ પ્રશ્નનું નિરાકરણ આવી શકે એમ છે. તો આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને ત્યાં મોખાણાને ડગારા જે ગામનો પ્રવેશદ્વાર છે, મુખ્ય રસ્તો છે, સ્ટેટ હાઈવે છે, એની સામે જ ઓવરબ્રિજ બનાવવામાં આવે તો આ બધી સમસ્યાનું સમાધાન થઈ શકે એમ છે. તો આના માટેનું અત્યારે અમે બે ત્રણ દિવસ પહેલાં ગ્રામજનો આંદોલનના મૂડમાં છે. ત્યાંના આગેવાન પૂર્વ સરપંચ ભાઈ શ્રી ત્રિકમભાઈ, એવા જ ડગારાના અમારા જિલ્લા કોંગ્રેસના અત્યારે મંત્રીશ્રી અને પૂર્વ તાલુકાના પ્રમુખ ભાઈ શ્રી હરેશભાઈ વર્તન પણ હતા, વિક્રમભાઈ સાંગા, અર્જણભાઈ ખાટરિયા, રૂપાભાઈ માલધારી સેલના પ્રમુખ, ઘણા આજુબાજુ કાસમશાભાઈ અને આજુબાજુના સરપંચશ્રીઓ પણ લોકો હાજર હતા. તો તમાની તમામની એક જ રજૂઆતને માંગણી છે કે ભાઈ અમારા આ ગામને કાયમી તકલીફ રહેવાની છે અને સરકારે જ્યારે બ્રિજ બનાવતા હોય, રોડ બનાવતા હોય ત્યારે કોઈ ગામનો રસ્તો કેમ બંધ કરી શકે? આ તો રસ્તો બંધ કરવા જેવી વાત થશે કે સર્વિસ રોડ ફરજિયાત એને એક કિલોમીટર બે કિલોમીટર દૂરથી આવવું પડશે. તો બિલકુલ ગામ ગામના લોકોની માંગણી વ્યાજબી છે ને વ્યાજબી માંગણી સરકાર સ્વીકારી અને વહેલામાં વહેલી તકે આનું કંઈક યોગ્ય સમાધાન કરે, સુલે અને કંઈક ને કંઈક એનો રસ્તો કાઢી અને એનું નિરામા નિરાકરણ કરે એવી અમે સરકાર પાસે પણ રજૂઆત કરી છે. બિલકુલ ગ્રામજનોની માંગણી વ્યાજબી છે અને આનો કાંઈ ને કાંઈ હલ, પ્રશ્નોનો હલ નીકળે એના માટે સરકાર આગળ આવે એવી અમારી માંગણી છે, રજૂઆત છે. આપનો માધ્યમથી સરકાર સુધી અમારી વાત પહોંચે, અવાજ પહોંચે અને જે ગ્રામજનોની લાગણી છે તે પણ સરકાર સુધી પહોંચે એવી આપને પણ મારી વિનંતી. આપના સહકાર બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.